બોલ્યા રૂપાલથી.
ક્યાંથી? રૂપાલથી જ બોલો છો?
હા.
અચ્છા અચ્છા અચ્છા, તો તમે તો મને પહેલી વાર ફોન કર્યો લાગે છે.
હા, પેલી કે.
હા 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 હા, બરાબર છે.
વરસાદ કેવો પડ્યો એક?
શું કહ્યું ભાઈ?
વરસાદ કેવો પડે છે?
ના, સરસ પડે છે અને હજી બે દિવસ પડવાનો છે ને હજી તો.
એવું છે?
જેમ ટીવી પર તમે પણ આગાહી જોતા હશો, છાપું વાંચતા હશો, મેં પણ જોયું છે.
ના પાડો ને યાર, ઠંડી વાય આવી તો.
અરે ભાઈ, વરસાદની સિઝનમાં વરસાદ ના આવે તો શું ચાલે?
કાકા, તમે ઘી બંધ કરાવવાની આગળ ત્યાં ભગવાનને થોડીક અપીલ કરો ને, તમે વરસાદ ઓછો પાડે.
તમે ગેરસમજ કેમ કરો છો એ ખબર નથી પડતી.
કેમ?
તો તમે ક્યાં વાંચ્યું એવું? ક્યાં હતા, ક્યાં હું બોલ્યો કે હું ઘી બંધ કરાવવા માગું છું?
તાન બંધ જ કરાવવા માંગો છો ને?
ના ના, તમે એવું ક્યાં સાંભળ્યું એમ? શેમાં લખેલું વાંચ્યું અથવા બોલેલું વાંચ્યું સાંભળ્યું?
ગામ વાળા એવું કહે છે.
ના ના ના, ખોટી વાત છે. હું એવું કહું છું ભાઈ, ઘી અભિષેક કરો અને જે કરો છો એના કરતાં ડબલ પણ કરો.
હા, બરાબર.
અને એ ક્યારે કરો કે જ્યારે તમે જેમ આપણે બાથરૂમમાં નાહ્યા પછી પાણી કેમ જવાની સગવડ કરેલી છે, એવી સગવડ મને કરવા દો તમારા ગામમાં કે ઘી અભિષેક થાય પણ કોઈના પગ નીચે ના આવે.
હા હા, બરાબર
અને આ સગવડ થઈ જાય તો કોઈના પગ નીચે નહીં આવે ઘી.
બરાબર. એટલે તમારો શું પ્લાન છે આગળ?
હા, અચ્છા, ઓકે, તાવડી પ્રોજેક્ટ એને કહીએ છીએ અમે. હું તમને ફરી સમજાવું. આપણે પલ્લી ઉત્સવ કરીએ છીએ ક્યાં આગળ? ગામના પાકા રસ્તા ઉપર અને એ ચોકમાં, બરાબર છે?
ચકલો. હા, બરાબર.
અને દરેક ચોકમાં ટ્રેક્ટર મૂકેલા છે, ટ્રેલર મૂકેલા છે અને એમાં ઘી ભરેલું છે, બેરલમાં પણ ઘી ભરેલું છે.
હા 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 હા,
એટલે લગભગ પલ્લી વચ્ચોવચ્ચ ઊભી રહે ચોકમાં.
બરાબર. હમ હમ.
આપણે જેમ ઘરમાં તાવડી હોય છે ને, રોટલી ભાખરી બધું બનાવવાની, એનો કેટલો સામાન્ય ઢાળ હોય, એવો ઢાળ હું તમારા ગામના જે ચોક ખરો ને એને આરસીસીનો રોડ તોડી નાખું અને નવેસરથી નવું બનાવું.
હા હા. હોવે. બરાબર.
જેમ બાથરૂમ રિનોવેશન કરીએ ને આપણે, એવી રીતે હું રિનોવેશન કરું, નીચે અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન બધું વ્યવસ્થિત કરી દઉં અને તાવડી જેવો આકાર આપું, સિમેન્ટનો પાક્કો.
હમ હમ. બરાબર.
એટલે આ કદી બીજી વાર બનાવો ને, આપણે એક જ વખત બનાવવાનો.
હમ હમ.
અને પછી જે દિવસે પલ્લી ઉત્સવ હોય ને, તો એ દિવસે ત્યાં પ્લાસ્ટિક ઢાંકી દેવાનું સારામાંનું, એટલે કે છે ને ઉખડી ના જાય, ફાટી ના જાય.
હમ હમ. હા, પ્લાસ્ટિક. હમ હમ.
તાટપત્રી કહેવાય આમ બીજા અર્થમાં કહીએ તો.
બરાબર.
તો એ લગાવી લીધેલું હોય. દિવસ દરમિયાન ગમે એટલો ગુલાલ ઉડે સાહેબ, ગમે એટલા ગરબા રમો, ગમે એટલી પબ્લિક આવે તો આને કંઈ ના થાય.
હમ હમ હમ. બરાબર
બીજું શું છે, જે રોડ જે મટીરિયલનો બન્યો છે એ જ રોડની એ વસ્તુની તાવડી બનાવીશું, એટલે મજબૂતની મજબૂત, એ વાહન ચાલે તો પણ ચિંતા નહીં.
બરાબર. હમ હમ.
હવે પલ્લી જ્યારે નજીક આવે ને, રાતના 2 કે 3 કે 4 જેટલા વાગે આવે એટલા વાગે, એ વખતે પ્લાસ્ટિક ખસેડી દેવાનું અથવા વાળી કાઢવાનું બે ત્યાં ને ત્યાં, અને પછી પલ્લીજીને વચ્ચે મૂકો.
હમ હમ હમ. બરાબર. હમ હમ.
પછી તો એ મારે કહેવાનું નથી, જે તમે કરો છો મીન્સ ગામવાળા કરે છે તે રીતે જ ઘી અભિષેક કરવાનો, જરાય ફેરફાર કરવાનો નહીં.
બરાબર.
હવે જે ઘી જમા અંડરગ્રાઉન્ડ થયું, જે કે 500 લીટરની ટાંકી મૂકેલી હોય જમીનમાં અમે લોકોએ એવી સગવડ કરી હોય પાઇપ માટે, અને એ 500 લીટરમાં જેવું ઘી ચાલુ થાય ભરવા આવવાનું, એટલે અમે એની સ્વિચ પાડીએ મોટરની, અમે મોટર મૂકેલી હોય, અને એ ઘી નજીકમાં જેના જેના ઘરે
હમ હમ. બરાબર. અડતાલીસ આ તો અડતાલીસ છે.
હલો.
હાજી, પછી નજીકમાં છે ને અમને કે ઘી તો ઘણું બધું હોય છે, એટલે 500 લીટર. હા, તમારે.
કાકા, અમારે એવું કેવું, તમે આ મોટર ને એવું બધું મેલો, એની ના નહીં, પણ નહીં વાયર ફોલ્ડિંગ થાય અને શોર્ટ સર્કિટ થાય
હા હા હા. હા હા. હમ હમ.
તો એમાં કોઈ હા ના થાય તો એની જવાબદારી કોણ લે?
હવે એક વસ્તુ છે, આટલું બધું લાંબુ વિચારીએ છીએ પણ સગવડ જ એવી કરીએ જેમ તમારા દરેકના ઘરમાં હોય છે, અંડરગ્રાઉન્ડ ટાંકી પણ હોય છે, મોટર એ મૂકેલી હોય છે અને ધાબા પર ટાંકી હોય છે, આ બધું હોય છે.
એમ નહીં, કદાચ તેને એવું બને તો એનું જવાબદાર કોણ?
તો શું વાંધો છે? ભાઈ, એ તો રિપેર કરવાનું, બીજું શું હોય? જેમ આપણા ઘરમાં, તમારા ઘરમાં, આખા દુનિયામાં બધાને ઘેર મોટર.
પણ જયારે વસ્તી ભેગી થઈ ત્યારે જ બન્યું તો.
મારા ભાઈ, તમને આ જે વસ્તુ છે આ કંઈ પબ્લિકના પગમાં આવે એવી વસ્તુ નથી કરતા આપણે.
હમ.
તમારું ટ્રેક્ટર પડ્યું છે, ઊંધું પડી જાય તો શું એવું બોલી નાખું હું તો ચાલશે? આટલી બધી પબ્લિક આવી, બે ચાર મરી જશે તો ચાલશે? આવું બધું બોલીએ તો સારું લાગશે? નહીં સારું લાગે. અરે વ્યવસ્થા થઈ જાય ભાઈ મારા એમને.
હા, તમે પ્રોજેક્ટ લઈને કોઈક આવવાના હતા, ગામમાં મીટિંગ નથી કરવાની?
હા ભાઈ, આમાં શું છે, જો કહું તમને, કલેક્ટર સાથે મારે 26 તારીખની આજની આવવાની વાત હતી, પણ કલેક્ટર સાથે આજે સવારે અને ટીડીઓ બંને સાથે મેં વાત કરી તો એમણે કહ્યું કે હમણાં જે વરસાદની આગાહી છે ને એના કારણે મારે આ જગ્યાએ જવું છે, આ જગ્યાએ જવું છે, એટલે હજી 2-3 દિવસ પછી.
હમ. બરાબર.
એટલે કલેક્ટરને જે દિવસે નવરાશ હશે એ દિવસે મને લઈને આવશે.
જય રૂપાલમાં.
હા, એટલા માટે લઈને આવશે કે મેં એક વર્ષથી પત્ર વ્યવહાર કરેલો છે.
બરાબર.
એ પત્ર વ્યવહારના કારણે સરકારે કામ કરવું પડે.
હા, કરવું પડે.
બરાબર. તો હવે હું કલેક્ટરની સાથે એમની ગાડીમાં આવવાનો છું અને મેં એટલા માટે હું ગાડીમાં આવવાનું કહું છું કે હું તો મારી રીતે જ મારે આવવું પડે, એવું ના કે મને કલેક્ટર લઈને આવે, પણ મેં એવું કહ્યું ભાઈ મને ગામમાં જોખમ છે, એટલે મેં પોલીસવાળાનું રક્ષણ લેવું પડે મને, કે ના ના આમાં હાલ રક્ષણ નહીં માગશો, અમે તમને અમારી સાથે લઈ જઈશું, અમારું પોલીસ રક્ષણ હોય છે જ, એટલે ઓટોમેટિકલી તમને મળી જશે.
હમ હમ હમ. હા, બરોબર છે. બરાબર.
મેં કીધું સૌથી સારું. આમાં હાલ શું છે, હું કંઈ બહુ મોટો મારા ઘણા બધા મિત્રો લઈને આવવાનું એવું નથી, હું એકલો જ આવવાનો છું અને કલેક્ટર.
એમ નહીં, એટલે તમે આવશો એટલે ગામ તો ભેગું કરવું પડશે ગમે તે.
હા, એ કલેક્ટર કરશે, એ કલેક્ટરનું જો.
તમે ડાયરેક્ટ મંદિરના ટ્રસ્ટીઓને મળી પાછા વળી જશો?
ના ના, એ હવે કલેક્ટરના હાથમાં છે. કલેક્ટરને કોણે બોલાવે છે, સરપંચને બોલાવે છે, ગામડાને બોલાવે છે, એ બધી કલેક્ટરને ખબર.
હવે અમે તો ગામનો જે પ્રસંગ છે એમાં સરપંચનું કઈ આવતું નથી અને એ ટ્રસ્ટીનું કઈ આવતું.
હા, સાચી વાત છે. જો ભાઈ હવે શું કરશે એ તો એકવાર પહેલી વાર તો હજી આપણી પાસે સમય છે, હજી 50 દિવસ પૂરા.
એમ નહીં, તમે તો કાકા આવેલા છો, તમે તો બધાને મળેલા જ છો.
સાચી વાત છે.
બરોબર છે.
હાજી હાજી.
આમાં તમને સરપંચે સાથ ના આલે, બરોબર?
ના આપ્યો.
તો ટ્રસ્ટીએ સાથ નહીં આલે.
ના, સૃષ્ટિ તો આપે છે પણ એનું ચાલવાનું નથી.
ટ્રસ્ટી તો કશું ના ચાલે, ગામનો મહિમા છે ને જે.
મને ખબર છે ભાઈ કે તમારા ગામના છે નીતિનભાઈ સોમાભાઈ પટેલ પણ છે, પણ છતાં પણ એ નહીં કરી શકે.
હા, ના કરી શકે.
એને લોકો ધોકો મારીને મારવા આવે જો હા બોલે તો.
હમ
મને ખબર છે ભાઈ, પણ હવે છોડો, આ બધી વાતમાં પડવું નથી. માતાજી જે ઈચ્છા રાખશે ને, હું એક ગમે એટલા ધમ પછાડા કરીએ તોય નહીં થવાનું, અને તમે ગમે એટલા ધમ પછાડા કરશો તોય તમારાથી રોકાય નહીં રોકાય, જ્યારે માતાજી ઈચ્છે છે.
હમ. હા, એટલે તમે કોક આવવાના હતા કે આજે આવું કાલે આવું, આ તો આમાં મહિનો નવરાત્રીનો.
હા ભાઈ, હવે ના, હજી તો 50 દિવસ પૂરા પડ્યા છે ભાઈ મારા.
હા, પણ 50 દિવસમાં તમારું કામ ના થાય ને એમ કેવું.
જો એક વસ્તુ તમને કહું, મારી પાસે એક એવા લોકો છે જોડાયા છે કે જેને કે મારે એક રૂપિયો ખર્ચવો ના પડે, છતાં કે હું અઠવાડિયામાં બની આપું જો પરમિશન મળી જાય તો.
એવું એમ?
હા, હવે કોણ છે તમને ઓળખાણ આપું. તમારા ગામમાં 3-4 વર્ષ પહેલાં એક ભાઈ આવેલા, જીતુભાઈ પટેલ, જેને તિરુપતિ કહેવાય છે.
ઓહો.
એને પ્રોજેક્ટ મૂક્યો તો તમારા ગામમાં કે ચોક ખરો ને આખો તોડીને આખો ધાબુ બનાવી આપું તમને, અને ગમે એટલું ઘી અભિષેક ખાય ને નીચે ટાંકામાં પડે, મોટું મોટું ટાંકું જ જમીનમાં બનાવી નાખે એવો માણસ.
હમ હમ. બરાબર.
હવે એટલા કરોડો રૂપિયા રોકવાવાળા માણસને લોકોએ ગામવાળાએ કહ્યું પણ ખરું કે તમે જરાય વિરોધ કરો છો તમારું છાપરું એ નહીં રહે. મને કીધું છે, એવું નથી કીધું એને એકલાને કીધું, મને કીધું ને એને કીધું. તો હવે એને શું જવાબ આપ્યો ખબર છે? જે માતાએ મને પૈસા આપ્યા છે એને લેવા લઈ લે, હું શું લઈને આવ્યો હતો? હવે એ કરોડપતિ, 300-300 એકરના 2 રિસોર્ટ છે એની પાસે. હવે ભગવાને કેટલું બધું આપ્યું છે મને. અને મારો આ પ્રોજેક્ટ સાંભળ્યો ને, 1.5 મહિના પહેલાં મારે ફોન પર વાત થઈ હતી, 1.5 મહિના પહેલાં અમારે વાત થઈ હતી. એક જ મિનિટ જરા મારો બીજો.
બોલો.
હા, એટલે કહેવામાં બહુ અર્થ, અમે લોકો એ ટાઈપના માણસ છીએ કે
ગાંધીનગર કલેક્ટર કચેરી ખાતે વિજ્ઞાન જાથા અને તેના કાર્યકરોએ આવેદનપત્ર આપ્યું. તેમાં તારીખ 23મી ઓક્ટોબરના રોજ રૂપાલ ગામમાં વરદાઈ માતાજીના પલ્લી મહોત્સવમાં પલ્લી રથમાં ઘીનો અભિષેક થાય છે. આ ઘી છે રસ્તા પર ઢોળાય છે, પ્રદૂષિત થાય છે, ગંદુ થાય છે, લોકોના પગ નીચે કચડાય છે. આ રાષ્ટ્રીય સંપત્તિ છે. લાખો કરોડો લીટર મણ ઘી છે તે વેડફાય છે, તેનું સૌ કોઈને દુઃખ હોય છે. આસ્થાના નામે, પરંપરાના નામે, શ્રદ્ધાના નામે ક્યાં સુધી આવું અવિવેક અને અતાર્કિક એવી પરંપરા ચાલુ રાખવી તેની જાથા નિંદા કરે છે. માતાજી હંમેશા બધા માટે આદરણીય અને સન્માનીય હોય છે, આપણે સૌ માનીએ છીએ. પરંતુ 5000 વર્ષ જૂની આ પ્રથા છે, વર્તમાન સમયમાં અપ્રસ્તુત છે, તેને તિલાંજલિ આપવાની જરૂર છે. વિજ્ઞાન જાથા માગણી કરે છે કે આ જે ઘીનો અભિષેક થાય છે તેને પ્રતિક રૂપે ચડાવી બાકીનું શુદ્ધ ઘી છે તે જરૂરિયાતમંદને આપી માનવ ધર્મ અને રાષ્ટ્રધર્મ બજાવીએ તે માટે સરકારી તંત્ર પાસે માગણી કરવામાં આવી છે. આ મહોત્સવના આયોજકો છે તેઓ પણ હવેનો સમયને ધ્યાનમાં રાખી ફેરફાર કરે, પરિવર્તન કરે અને લોકહિતમાં નિર્ણય કરે, તેને સૌ કોઈ આવકારશે. આપણે આ જે ઢોળાતું ઘી છે, વેડફાતું ઘી છે, તેની બચત કરી અને આપણા રાષ્ટ્રને સાચા અર્થમાં જે સેવાનો યજ્ઞ છે અને જરૂરિયાતમંદને ઘી આપીએ, આનાથી મોટો કોઈ ધર્મ નથી, આવી માગણી સાથે રજૂઆત કરવામાં આવી.
ભાઈ ભગવાને આપ્યું છે તો ભગવાન લઈ લેશે.
હા, તો તમે આવો ને એકન રૂપાલમાં તો સાંજના આવો એમ કેવું છે, તો શું વસ્તી તમને મળે?
હાજી હાજી હાજી. હું કહીશ, તમારું સજેશન સારું છે. હું કલેક્ટરને વાત કરીશ, ભાઈ એક ભાઈનો આવો સજેશનવાળો સારો ફોન હતો અને એમને આવું કહ્યું છે, તો એવું પણ ધ્યાનમાં રખાય.
હા હા હા,
પણ છતાં હવે સાહેબોને કેટલી નવરાશ છે અને શું એક સૌથી પહેલાં તો હું એવું કહું, એક વખત આવીશું એવું નહીં બને. કદાચ એક વખત આવ્યા પણ ખરું, પાછા જતા રહ્યા, સમજી રહ્યો, થોડા લોકોને મળીને પછી કંઈ એવી ફાઇનલ મિટિંગ થાય ને આ કંઈ પ્રોજેક્ટ સમજવા જેવો છે, ચલો આટલા લોકોને ભેગા કરીએ, તો વળી પછી નવી મિટિંગ થાય. આ કંઈ એક દિવસમાં પતી જાય એવું એ નથી માની લેવાનું.
ના ના
આપણે કોશિશ કરવાની છે. આપણે જો તમને લાગ્યું, મારી સાથે વાત કરી, તમને એવું લાગ્યું કે હું તમારો ઘીનો પરંપરા બંધ કરવા માગું છું, હા, તો હવે હું તો એવું ઈચ્છું છું કે જે આવે છે એને ડબલ આવે, છતાં પણ ઘી બધું કોઈના પગમાં ના આવે, ન કોઈને સાફ કરવું પડે, ન ગંદુ થાય, અને જેને લેવું છે એને ચોખ્ખું મળે.
ના ના, બરાબર.
હું તો એવું ઈચ્છું છું કે આ જે પૈસા ખરેખર છે ને 50 કરોડ રૂપિયા, એ ગામને કામમાં આવવા જોઈએ.
હમ હમ. ગવામાં એવા કોઈ પૈસાની જરૂર જ નહીં, બધાને ઘીની જ જરૂર છે કાકા.
હું નહીં નહીં, ઘી તો આવે જ. જો ભાઈ, ઘી તો આવે, ઘીની વાત નથી કરતો, ઘી આવે અને છતાં ઘી કામ, ઘીના પૈસા આવે એમ કહું છું. ઘી આવે એનું ઘી હું તમને સમજાવું, હું હોય તો શું કરું? હું ધારો કે તમારો ગામનો નાગરિક છો માની લો,
હમ,
આ ધારો કે ઘી આવ્યું 800 700 રૂપિયા જે ભાવનું હોય તે, હવે એ મારા માટે તો ઘી અભિષેક થાય પ્રસાદીનું થઈ ગયું માની લો.
બરાબર. હમ
અને હું એમ કહું કે ભાઈ આ માતાનો પ્રસાદ છે, જેને જેને લેવું હોય કિલો કિલોનો ભાવ 300 રૂપિયા કે 400 રૂપિયા, ચોખ્ખું રહ્યા પછીની વાત છે.
હમ
હવે આ પૈસા જો તમારું ગામનું ટ્રસ્ટ બનાવો, મંડળ બનાવો, અને એ પૈસા એમાં જમા થાય, ધારો કે આ મારું અનુમાન સમજાવ્યું છું, કરવું ના કરવું પછીની વાત છે.
હમ, બરાબર.
અને આ પૈસા જે ભેગા થાય અને તમારા ગામમાં જેને નોકરી ધંધો કંઈક પણ કરવું હોય એ પૈસાથી લોન લઈ શકે માણસ, અથવા એને જો જિલ્લા 5 વર્ષ તને વાપરવા મળ્યા, તું આમાંથી કમાઈને બતાવ.
તો અમારે તો ગોમ આખું સુખી જ છે કાકા, કોઈના પૈસા જરૂર જ નહીં.
અરે તમે એકલા આવું કહો છો એ અલગ વસ્તુ છે.
કોઈ દોન એટલું કરે ને અમારા ગોમની વસ્તી, તો અમારે કોઈની રૂપિયાની જરૂર જ પડતી નહીં.
જો ભાઈ, હું તો જેમ સૌથી સારું ના પડે તો સૌથી સારું, પણ એક નહીં, પણ તમે એવું ભલે બોલ એમ નહીં, તમે આ કહો છો એ સાચી વાત હશે, પણ એવા પણ લોકો છે જે મને ફોન કરે છે રૂપાલના કે ભાઈ કાકા તમારે તો સારું છે, બધું ગોઠવાઈ ગયેલું છે, અમારે તો એ નોકરી આ જતી રહે તો બીજી શોધવાની હોય, આવું કહેનારા છે.
હા.
એવું નથી કે બધાને સુખી જ છે, અને એવું નથી કે માતાજીના લીધે સુખી છો. ભાઈ તમે તમારા સૌના કર્મોના અધીને અને સુખી થયા હશો. બાકી કે
ના ના, અમે તો વરદાય માતા મળે ને એટલે બધા સુખી જ છીએ.
જબ એવું દરેકના દરેક ગામમાં દરેક ભગવાન હોય છે, પોતાના ઘરમાં એક મંદિર હોય છે. એટલે એવું માનીને બેસી જવાની જરૂર નથી કે વરદાઈ માતા હોય એટલે જે મૂરખ હોય ને તો ચોરી કરતો હોય એ સુખી હોય અને કામ ના કરે હવરો બેસી રહેતો હોય એ સુખી હોય, એવું બને જ નહીં. એ તો મહેનત કરે એ સુખી થાય.
બરાબર.
જે ભણે ને એ આ પહેલો નંબર આવે, ના ભણે ઠોઠિયો થાય.
કઈ માતાજી બધું ના કરી આપે ને ભાઈ.
હા, તો તમે રૂપાલમાં આપડે સાજનો જ ગોઠવાના હોય તો
શું કહો છો તમે?
રૂપાલમાં સાજનો જ પ્રોગ્રામ ગોઠવો તો શું તમને વસ્તી મળી રહે?
ના, તમારું સજેશન સારું છે, હું કહીશ એમને કે ભાઈ એક ભાઈનો આવો ફોન હતો, પણ તમે એવું કંઈક ના કરી શકો કે તમારા જે ગામના જે પલ્લી મંડળ ખરા ને, હજી મને ખબર નથી, મારી પાસે લગભગ 3000 નંબર છે મારી પાસે, પણ કોણ મુખ્ય છે જ મને ખબર નથી પડતી.
એવું
ખાલી ગામમાંથી, એમ ગામમાંથી ટ્રસ્ટીના તો જો
અમે બધા મુખ્ય જ છીએ.
<laughs> એવું છે તો યાર તમે જો આટલું હવે આમાં કલેક્ટરની કંઈ જરૂર નથી. જો ખરેખર જો તમે મુખિયા હો ને તો તમે જે આગળ જેટલા પલ્લી મંડળના આગેવાનો હોય બધા મારી સાથે વાત કરો, કોન્ફરન્સથી વાત કરો, પછી રૂબરૂ બોલાવો એવું લાગે તો. હું તમારું કંઈ નુકસાન કરતો હોય તો મને બરાબર છે,
તો આપડે જો તમારા કલેક્ટર ને બલેક્ટર ના લાગે એકલા આવી જાઓ ને, એકલા મીટિંગ કરી લઈએ.
જો મને આવવામાં જરાય વાંધો નથી, પણ ભાઈ મને જેમ આજે તમે કીધું હું મુખિયો છું, બરાબર છે. હવે એવા બીજા દરેક પલ્લી મંડળના કંઈક મુખિયા હોય ધારો કે, તો બધા સાથે સાથે મિટિંગ ગોઠવાઈએ ને. હું તો મને કંઈ ડર, જો ભાઈ મને કંઈ જરા આવવામાં વાંધો નહીં, તમે જરા સારા માણસો, જે સારા માણસ ફોન કરે છે તો મને આનંદ થશે.
બરાબર.
અને આપણે મંદિરમાં જગ્યાએ છે, નીતિનભાઈ જરાય ના નહીં પાડે.
ના ના, આપડે મંદિરમાં નહીં, આપડે મંડળમાં જ મીટિંગ કરીએ.
હા, એનો વાંધો નહીં, તમે તમારે ગોઠવો ને, અમારે કલેક્ટરની કંઈ રાહ નહીં જોવી આપણે.
હા, ચાલે, આવો કયો.
બસ તમે બધા પલ્લી મંડળનું એક ગ્રુપ બનાવો પહેલાં, આપણે જે કોણ કોણ મિટિંગ કરવા તૈયાર છો એનું એક ગ્રુપ બનાવો અને પછી પ્રોગ્રામ કરો પહેલાં તો. અને પહેલાં એક મારો મને સમજી લો પહેલાં તો ફોન ઉપર પહેલાં તો, જેમ તમે મને થોડું
ના ના, તમારે હવે રૂબરૂ સમજીએ, ફોનમાં નહીં મજા આવતી.
<laughs> કંઈ કશો વાંધો નહીં, પણ હવે તમે પ્રોગ્રામ બનાવો, તમે પ્રોગ્રામ બનાવો, બધા મિત્રો ભેગા થાઓ પહેલાં અને મને નંબર આપો કે આટલા આટલા માણસો છે.
હા હા.
હું જેમ તમારો નંબર મારી પાસે છે ને, તમે જ
તમારો કાકા કોઈ મારશે તો અમે તમારી બાજુમાં ઉભા રહીશું.
કશો જો પહેલાં તો ભાઈ મને ઓળખાણ થવા દો, જેમ તમારો નંબર આવે એટલે તમારી ઓળખાણ થઈ, બરાબર છે. તમે એક ગાર્ડ નથી બોલ્યા એટલે તમે સારા માણસ હું કહી શકું. હજી ઘણા લોકોએ મને
હા, ગાળ અમે દેતા, અમે તો જે કરીએ ને હોમા હોમી જ કરવાનું.
ના, એ બહુ સારું કામ કહેવાય પહેલાં,
હા, પેલું ફોનમાં ગાળ દઈએ અને પેલો દે ને એમાં કોઈ મજા ના આવે.
એકદમ સાચી વાત છે. અને ગાળ દઈને તમને મને શું મળવાનું?
ના, એ તો ગાળ નહીં દેવાની, સીધું દેવા વાળી જ ચાલુ કરવાની.
હા, એ વાત એ બરાબર છે.
હા
ના ના, પણ આમાં જો વસ્તુ છે, આપણે એક વસ્તુ છે, જો બેસીશું ને, જેમ આ નહીં આપણે કે સામ સામે વ્યવસ્થિત વાત કરીશું ને તો એનો કંઈ રસ્તો નીકળે. અને તમારી જોડેથી અમારે એક રૂપિયો લેવો નથી.
કાકા, તમને આવું હું શું એમ કેવું પેલું તો આવું મનમાં વિચાર ક્યાંથી આવ્યો?
શું કહો છો ભાઈ? અચ્છા, ઓકે ઓકે. 22 મહિના પહેલાં, એટલે કે તમારી 2022ની પલ્લી થઈ ને, એના 10 દિવસ પછી મેં કદી, તમને નહીં માનો કે એના પહેલાં મેં કદી વિડીયો નથી જોયો રૂપાલ પલ્લીનો.
આજે મારા ઓપરેશન પછી આ મારા સ્ટાફે ઋષિવનના 11,000 વૃક્ષો મને સાજો કરવા માટેનું જે બાધા રાખી હતી 11 દિવસમાં, તો સાતમા દિવસે વૃક્ષનારાયણે મને સાજો કરી દીધો અને 11,000મું ઝાડ અમારી આ ટીમ દ્વારા વવાવી રહ્યું છે.
અમે ઘણા બધા પ્રયોગો વૃક્ષની બાધા રાખીને કર્યા હતા. અમે ભરતભાઈ સોલંકીની જ્યારે સરકાર હોસ્પિટલ છૂટી પડી એ વખતે 111 ઝાડ એમના માટે પણ વાવવાની બાધા રાખી હતી, તો એ પણ સાજા થઈ ગયા હતા. હું તો એમને ઓળખતો પણ નથી. તમે પણ તમારા સંબંધીઓના માટે આ વૃક્ષની બાધા રાખી અને સાજા કરો એવી આ માધ્યમથી આપ સૌને વિનંતી કરું છું. મઘાનો વરસાદ પડી રહ્યો છે, લોકો હજારો ઝાડ વાવી રહ્યા છે. આપ રહી ન જાઓ, આવા મઘાના વરસાદમાં એક ઝાડ વાવો એવી આપ સૌને અપીલ કરું છું. Green Global Brigade, thank you, આભાર. ચલો વૃક્ષ દેવ કી જય, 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 ચલો વૃક્ષ દેવ કી જય,
જય વૃક્ષનારાયણ દેવ, જય હિન્દ, વંદે માતરમ. જણાવતા આનંદ થાય છે કે આપણા ગ્રીન ગ્લોબલ બ્રિગેડના સંસ્થાપક અને ગ્રીન એમ્બેસેડર ડૉક્ટર જીતુભાઈ તિરુપતિ, જે થોડાક બીમાર પડ્યા હતા અને સર્જરીની જરૂર હતી, તેમનું સફળતાપૂર્વક ઓપરેશન થઈ ગયું છે અને અત્યારે એમની ખૂબ સારી તંદુરસ્તી છે. તો આજે અમે અહીંયા પાટણના નોરતા ખાતે 108 વૃક્ષો વાવી અને એમની તંદુરસ્તી અને દીર્ઘાયુ માટે ભગવાનને પ્રાર્થના કરવાના છીએ. હું પણ એક પીપળો વાવવાનો છું. તો આપ સૌ ગ્રીન ગ્લોબલ બ્રિગેડના તમામ ગ્રીન કમાન્ડોને વિનંતી સહ આહવાન છે કે આવો આપણે સૌ જીતુભાઈના તંદુરસ્તી માટે અને દીર્ઘાયુ માટે એક એક વૃક્ષ વાવી અને ઉછેરીએ અને આ ધરતી માતાના સંરક્ષણ અને સંવર્ધન માટે આપણું યોગદાન આપીએ અને આપણા ગ્રીન ગ્લોબલ બ્રિગેડના સંસ્થાપક જીતુભાઈ જલ્દીથી સાજા થઈ જાય અને પ્રભુ એમને દીર્ઘાયુ આપે એ માટે પ્રાર્થના કરીએ. જય વૃક્ષનારાયણ દેવ.
બરાબર.
પણ એ દિવસે મારી પત્નીને કોણ જાણે વિચાર આવ્યો કે જો જો ને આખા Ghee Ni Nadi વહી ગઈ એ લોકોની એમ.
બરાબર.
તો સમાચાર તો ના આવે 10 દિવસ પછી તો ટીવી પર.
હોવે.
એટલે હું તો ફોટોગ્રાફર છું એટલે યુટ્યુબમાં જોઉં, તો મેં યુટ્યુબમાં જોયું.
બરાબર.
યુટ્યુબમાં રૂપાલ પલ્લી લખો એટલે 50 વિડીયો 100 વિડીયો જેટલા જોઈએ એટલા આવી જતા હોય છે આપણે, બરાબર.
આવી જાય.
તો પછી એમાં મેં જોયું અને એમાં સમાચાર જોઈ લીધા પહેલાં તો સમાચારમાં કે 4.5 લાખ કિલો ઘી બોલ્યા.
કેટલા વાગ્યા?
એટલે આપણને એમ થયું કે ભાઈ આ આટલા સાડા, મેં કહી દીધું ભાઈ 4.5 લાખ થાય. પછી મેં છે ને વિડીયો પૂરો કરવા ગયો. વિડીયો પૂરો કર્યો એટલે બધા જે ગરીબો ઘી લેતા હતા ને એ દ્રશ્ય જોઈ એટલે મને એમ થયું ચાલું આ તો બહુ ખરાબ કહેવાય. અભિષેક કરીએ છીએ એ તો મને ચાલો માની લઈએ કે નીચે શું થાય છે ખબર નથી પડતી, પણ જ્યારે પેલા પલ્લી બીજી જગ્યાએ જતી રહે ને અને એ ચોકમાં જ્યારે ગરીબો ઘી લેતા હતા એ દ્રશ્ય જોઈએ ને ત્યારે મને દુઃખ થયું કે સાલું આ તો માનવતાનું દુશ્મન, એટલે મીન્સ માનવતાનું અપમાન કહેવાય. આજે હું મારા કોઈક માણસને હું દાન આપતો માગતો હોય મારા હાથે કોઈને, તો હું એને હાથમાં આપું તો દાન કહેવાય. સારું, આવી રીતે હું કાદવ કીચડ કરીને પછી એને દાન કઈ રીતે કહેવાય એમ? આ તો હું એનું અપમાન, લાફો મારવા જેવી વાત થઈ. એટલે મને થયું કે આ વિષયમાં કામ કરવું જોઈએ. એટલે પછી એ વિષયમાં મેં મારા પ્રયત્ન છેલ્લા 22 મહિનાથી ચાલુ રાખ્યા.
બરાબર.
પછી તો જો એક વસ્તુ એકના એક રોજ વિચારો ને તમે, એટલે કંઈક એવા સારા સારા વિચાર તમને આવે પણ ખરા. અને હું ફોટોગ્રાફર છું, એટલે વિડીયો બનાવી બનાવીને હું ફેસબુકમાં, યુટ્યુબમાં મૂકતો.
બરાબર.
એમાં મને યુટ્યુબમાં એટલી બધી સફળતા ના મળી અને હું વિદેશમાં પણ હતો એ વખતે. પણ આ વખતે મને ફેસબુકમાં આવવાથી એ ખબર પડી, હું ફેસબુક આટલું બધું નહોતો વાપરતો, પણ હમણાં તો તમને કદાચ ફેસબુકમાં તમે છો ખરા?
બરાબર. હોવે, તમારા ફેન છે ને અમે.
અચ્છા, મારા મિત્ર છો, ઓકે. તો જુઓ તમે, હું રોજ પોસ્ટ બનાવું છું અને તમે નહીં માનો, હું એટલી બધી વિડીયોગ્રાફી કરવા જાઉં છું, ન્યૂઝ ચેનલ ચાલુ કરી એટલા માટે કે નવું નવું કંઈક આપી શકું અને દરેક અલગ અલગ સમાજમાં મારો વિચાર પહોંચાડી શકું.
હમ હમ.
કે રૂપાલ ખાલી હું આવીશ અને રૂપાલને સમજાવું એવું નહીં કરવું મારે. ગાંધીજી ખબર છે ગાંધીજીએ શું કર્યું હતું?
બરાબર.
અંગ્રેજોને કીધું ખરું કે તમે મને એ દેશ છોડીને જતા રહો, એ તો ના ગયા.
બરાબર.
પછી એને આખા દેશને જાગૃત કર્યો.
બરાબર.
તો અત્યારે હું એ જ કરી રહ્યો છું કે 10 લાખ ભક્તો છે, આવે છે, એને સમજાવું કે તમારી માનતા તો તમે ઘી અભિષેકની કરો છો, તમે એવું કહેતા જ નથી કે અમે કાદવ કીચડ કરીશું, અમે એની પર ચાલીશું, એવું તો બોલતા નથી તમે, પણ થઈ રહ્યું છે એવું.
હમ. ના ના.
ખ્યાલ આવ્યો ભાઈ? થઈ રહ્યું છે એવું. અભિષેક તો થવું જ જોઈએ, થાય છે, માનતા પૂરી કર્યો છે, પણ ચાલીએ તો જ માનતા પૂરી થાય એવું તો ના હોય ને.
હમ હમ.
તો બસ મારો હેતુ એ જ છે કે તમે અભિષેકની માનતા માની તો અભિષેક થવા દો બસ, એના પછીનું કામ શા માટે આપણે સુધારતા નથી આપણે?
એમ નહીં, પણ આપણે એવું કરીએ તો ઘીનો અભિષેક કરાવી દઈએ, બરોબર?
હા હા, બરાબર છે.
અને એના ઉપર કોઈ ચાલવા જ ના દઈએ તો
પણ એ ક્યાં શું તમારી પાસે શું રસ્તો છે એવો કે ના ચાલે એમ, ઘી ઉપર ના ચાલે એવો એનો રસ્તો શું એમ?
ના જ ચાલે ને, વસ્તીને આગળ મોકલી દઈએ.
હા,
હા,
એમ નહીં, તમારી પાસે રસ્તો હોય તો અનુભવ કરો, એને તો ક્યાં ફેર પડે. મારે તો ઘી ચોખ્ખું રાખવું છે, હવે ગંદુ પણ ના થવું જોઈએ, એને કઈ રીતે કરો એ તો વિચાર. તમારો રસ્તો સારો કે મારો રસ્તો સારો નક્કી કરો તમે.
એમ નહીં, પલ્લી ઉપર ચડી જાય ઘી, પછી વસ્તી બધી આગળ જતી રહે, પાછું ઘીમાં કોઈ હેર જ નહીં.
હા ભાઈ. ભાઈ તમે વિચારો કે શક્ય છે કે નથી એ વિચારો એમ.
તેમ શક્ય જ છે ને.
હા, તો સૌથી સારું કરો.
તમારું આ પ્રોજેક્ટ શક્ય છે તો એ શક્ય નહીં થાય?
જો ભાઈ, એક વસ્તુ છે, હજી સુધી તો મને લાગતું નથી. હવે તમારો આઈડિયા કેવો છે થોડું, હું તો ડ્રોઈંગ કરું, મને ખબર છે તમારી એટલી બધી વસ્તી છે, ચારે બાજુ ઊભા છે બધા, બરાબર છે. હવે જે રેલો નીકળવાનો છે એ કંઈ લોકોના પગમાં ના આવે ને ઉપરથી હવામાં જતો રહે એવો તો શક્ય નથી બનવાનો, અને માણસ હવે હવામાં ઉડી શકવાના નથી. આટલી બધી પબ્લિકને અમે ક્યાં ધક્કો મારીને નાખો કે બીજા ઉતારો જતા રહો. બિચારાના લોકોના ચંપલ બૂટ ચંપલ પડવા માંડે છે અંદર, અને જાણે એવું થવા માંડ્યું છે ને પાછળથી આવ્યો એવું થાય કે યાર મારા જૂના ચંપલ ફેંકી જવા માટે લેતો આવ્યો હતો, સારું બધા નાખી જાય છે તો મારે નાખવા જોઈએ, એવું લોકોને મન તો થાય જ. હું તો આપણે ગાંડા માણસ, એટલે કહેવામાં ભાવ આવું થવા માંડ્યું છે, આપણે સમજી જવું જોઈએ કે હવે આ તમારે કદાચ હું નહીં માનતો, કદાચ લગભગ 10,000 જોડ ચંપલ બૂટ ચંપલ તમારા ખાડા ભરવામાં વાપરતા હશો.
બરાબર.
અને
આમ તો તમે આપડે રૂપાલમાં આવો ને જે દિવસ મીટિંગ હોય એ દિવસે આ નંબર પર કોન્ટેક્ટ કરજો ને.
હા હા હા, હું કોશિશ તો કરીશ, પણ એ પહેલાં તમે ગ્રુપ બનાવો ને, આપણે કલેક્ટર સાથે આવીશું ત્યારે આવીશું. એ તો કદાચ વાયદા એ કર્યા કરે, પણ તમે તો વાયદો નહીં કરો ભાઈ. તમે આવી જાઓ તો આપણે આવી જઈએ એમ. તમે અરે પણ તમે મને કેટલા જણા, તમે હવે ચાર જણા મને મળવા આવો તો મારે ધક્કો પડે ને.
હા, તો હવે તો કહીએ કાલે આવી જાઓ. ના ના, બહા મોરે ભેગું કરું.
હા, પણ મને એમ કે પેલા તમારા જેવા આગેવાન સારામાં સારામાં સારા નંબર આપો, હું બધા સાથે વાત કરું, અથવા તમે ગ્રુપ બનાવો, વોટ્સએપ ગ્રુપ. ભાઈ આ કાકા આવવા માગે છે, જેને જેને આ ગ્રુપમાં આવવું હોય આવી જાઓ. તો એક ગ્રુપ બનાવો, વોટ્સએપ ગ્રુપ બનાવો અને આપણે ચર્ચા કરીએ. પહેલાં તો પ્રશ્નોત્તરી થઈ જાય મોટાભાગની અહીંયા, અને પછી ત્યાં આગળ એને બહુ ઓછી ચર્ચા. જેમ તમારી પાસે આઈડિયા આવ્યો, બરાબર છે કે ભાઈ ઘી અભિષેક પણ થાય કોઈના પગ નીચે ને એવું તમારી પાસે આઈડિયા છે, તો એવા જેની જેની પાસે આઈડિયા હોય બધા પોતપોતાના રજૂ કરે. આપણે એક જાતનું સ્કૂલના છોકરાઓ શું કરતા હોય છે, એક પ્રોજેક્ટ રજૂ કરે બધા પોતપોતાની રીતે. તમારો આઈડિયા તમે બતાવો, હું મારો આઈડિયા બતાવું, એમાંથી જે સારો આઈડિયા હોય એ લેવાનો. આપણે તો ઘી સારું કરાવો, કંઈ વાંધો નહીં.
સારું, ચલો કાલે તમને રિંગ કરીએ અમે.
ઓકે ભાઈ. આ હતા કમલેશભાઈ તિવારી, ગોપી તળાવ લખેલું છે અને રૂપાલના છે એવું કહે છે. સારા માણસ લાગ્યા મને. નમસ્તે. નંબર હતો 9870013304. જય વરદાયિની માતા. હું રાધેશ્યામ રૂપાલ પલ્લી. ગુજરાતનું એક એવું ગામ જ્યાં ચોખ્ખા Ghee Ni Nadi વહે છે તેમ બોલવામાં આવે છે, પણ ખરેખર ઘી અભિષેક પછી સોના જેવું ઘી ખાવા લાયક પણ રહેતું નથી, પણ કાદવ કિચડ થઈ જાય છે. જો ખરેખર Ghee Ni Nadi વહેતી હોત તો રૂપાલના વરદાઈ માતાના મંદિરની બહાર કોઈને ભીખ માગવા જ ના બેસવું પડે. ઘીની નદીમાંથી ઘી વેચીને બધા રૂપિયાવાળા બની ગયા હોત અને ગાય અને ભેંસની પણ જરૂર ના પડત. નદી એને કહેવાય જેમાં ડૂબકી ખાઈ શકાય. જેમ ગંગા, કાવેરી, ગોદાવરી, યમુના, નર્મદા, કૃષ્ણ, બ્રહ્મપુત્રા, સરસ્વતી નદી ભારતની મુખ્ય નદીઓ છે. આમ ઘીના ટ્રેલર ખાલી કરવાથી નદીઓ બની શકતી હોત તો પાણીના ટેન્કરો ખાલી કરી દરેક ગામમાં એક એક નદી બનાવી દઈએ તો પણ પાણીનો પ્રશ્ન સોલ્વ થઈ જાત. મને તમારી મદદની જરૂર છે. મારો હેતુ પલ્લી પર ઘી અભિષેકનો વિરોધ કરવાનો નથી, પણ અભિષેક થયા પછી ઘીનો કાદવ કીચડ થાય છે તેને બચાવવાનો છે. પર્યાવરણ, સામાજિક પછાત સમાજનું સ્વમાન અને ઘી બચાવવાનો છે. પલ્લીનું ઘી રોટલી પર ચોપડવા જેવું શુદ્ધ રહે તો સોનામાં સુગંધ પડે. જે ભક્તો રૂપાલ ગામમાં ઘી અભિષેક કરવા આવે છે તેમને કહેવા માગું છું કે મારો પ્લાન એ રૂપાલ ગામના ચોકમાં તાવડી પ્રોજેક્ટ એટલે કે 20 ફૂટ વ્યાસ 6 ઇંચ ઢાળવાળો આરસીસી તાવડી અને બાથરૂમની જેમ અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન નેટવર્ક બનાવી શકીએ તો 50 કરોડ રૂપિયાના દાનમાં આવેલા શુદ્ધ ઘીને પરંપરાગત પલ્લીમાં ઘી અભિષેક પછી પણ બચાવી શકાય. ઘી માતાજીનો પ્રસાદ છે. ઘી થાળીમાં શોભે, જમીન ઉપર શ્રદ્ધાળુના પગ, બૂટ, ચંપલ નીચે નહીં. પ્રસૂતા બહેનોને, કેન્સરના દર્દીઓને, કુપોષિત બાળકોને વૃદ્ધાશ્રમમાં, આંગણવાડીમાં ઘણા દિવસો સુધી પ્રસાદીના ઘીનો શીરો બનાવીને ખવડાવી શકાય.
મારો પ્લાન બી, ધારો કે રૂપાલના સ્વયંસેવકો, આગેવાનો મારો આ પ્લાન તાવડી પ્રોજેક્ટ ના બનાવવાની મંજૂરી આપે તો કહેવા માગું છું, જે ભક્તો રૂપાલ ગામ આવી રહ્યા છે, જે શ્રદ્ધાળુ રૂપાલ ગામમાં માતા વરદાયિનીની બાધા રાખીને ઘી અભિષેક માટે આપવા આવે છે, તેમણે કહેવું છે કે ઘી અભિષેક કરવા આપો, પણ સાથે ભાવ રાખો કે ઘી અભિષેક થયા પછી ઘી કોઈની રોટલી પર ચોપડવા જેવું શુદ્ધ રહી શકે. જો ગામમાં તાવડી પ્રોજેક્ટ 2024ની પલ્લી પહેલાં બની ના શકે તો તમારી માનતાનું 2 ચમચી જેટલું ઘી અભિષેક માટે રૂપાલ લાવશો, બાકીનું ઘી તમારા ગામમાં કોઈ ગરીબને આપશો, પણ કાદવ કીચડ કરવા રૂપાલના પલ્લી મંડળને ના આપશો. માતા વરદાયિની રાજી થશે, આશીર્વાદ પણ આપશે, અભિષેક પણ થાય અને ગરીબને પોષણ પણ મળે, ગરીબના આશીર્વાદ પણ મળે. મિત્રો, મારે આ 10 લાખ લોકો સુધી મેસેજ પહોંચાડવો છે. સોશિયલ મીડિયાનો જમાનો છે. મારો મેસેજ તમને સારો લાગે, મારા વિચાર તમને સારા લાગે તો તમારા ફેસબુક, વોટ્સએપમાં ફોરવર્ડ કરશો. મારો ફોન નંબર 7016159450, Ahmedabad. નમસ્તે, જય જય વરદાઈ માતા.